ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા. નર્મદા પરિક્રમાની આ વાત કરીએ તો કે ગુજરાત રાજ્યમાં રાજપીપળા નજીક નર્મદા નદીના કાંઠે આ યાત્રા થાય છે. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધી પગપાળા ચાલીને આ ઉત્તર વાહિની પરિક્રમા કરવાની હોય છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર જ્યારે આ નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહન કરે છે ત્યારે અહીં આ નદીનું ધાર્મિક મહત્ત્વ વધી જાય છે, એટલે આ પરિક્રમાને ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા તરીકે ઓળખવામાં આવે છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરા પુરા ગામથી આ યાત્રાની શરૂઆત થાય છે અને તે યાત્રા તિલકવાડા ગામ સુધી પહોંચે છે. અહીં નર્મદા નદીના પ્રવાહમાં ઉત્તર દિશા તરફ વહે છે, એટલે કે નર્મદા નદીને આ પ્રવાહને ઉત્તર વાહિની તરીકે ઓળખવામાં આવે છે. આદ્ય શંકરાચાર્ય શ્રી રચિત નર્મદા અષ્ટકની અંદર નર્મદા નદીના દર્શનથી જ માત્ર પાપોનો મનુષ્યના પાપોનો નાશ થાય છે તેવી માહિતીનો તેમણે ઉલ્લેખ કરેલો છે. નર્મદાની સંપૂર્ણ પરિક્રમા કરવા માટે ત્રણ હજારથી સાડા ત્રણ હજાર કિલોમીટર ચાલવું પડે છે, જે દરેક લોકો માટે શક્ય નથી. પરિણામે લોકો આ નર્મદા પરિક્રમા પૂરી કરી શકતા નથી. તેમના માટે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું આયોજન થયેલું છે. પશ્ચિમ તટે રામપુરાથી તિલકવાડા સુધી અને ત્યારબાદ તિલકવાડા તિલકવાડાના સામે પારથી નાવડીમાં બેસીને તિલકવાડા પહોંચાય છે. ત્યાં પૂર્વ તટે તિલકવાડાથી લઈ રામપુર સુધી જઈએ આ યાત્રા પૂર્ણ થાય છે, જેના માટે બાવીસ કિલોમીટરનું અંતર કાપવું પડે છે અને તેમાં બે વખત હોડીમાં બેસીને પસાર થવું પડે છે. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવાથી સંપૂર્ણ નર્મદા પરિક્રમાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેવી માન્યતા છે. એટલે કે નર્મદા નદીની સંપૂર્ણ પરિક્રમા પૂરી નથી કરી શકાતી તેવા લોકો ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરે છે. વાત કરીએ તો કે રામપુરના પશ્ચિમ તટેથી શરૂ થતી આ યાત્રાની અંદર સૌ પ્રથમ રામપુરમાં રણછોડજી મંદિરના દર્શન થાય છે, ત્યારબાદ આ પરિક્રમા આગળ વધે છે. આ રામપુરમાં ભારદ્વાજ વૃક્ષ મંદિર કે જે યોગેશ્વરના સાનિધ્યમાં છે, હરસિદ્ધિ માતાજીનું મંદિર જેવા અનેક સ્થળો આવે છે. ત્યારબાદ આ યાત્રા રામપુરાથી માંગરોળ તરફ આગળ વધે છે, જેમાં શ્રી ધનેશ્વર મહાદેવ, સ્વામી સદાનંદ સરસ્વતી આશ્રમ આવે છે અને ત્યાંથી આગળ વધતા માંગરોળમાં મંગલેશ્વર મહાદેવ આવે છે. ત્યાંથી પગપાળા આ સંઘ આગળ વધે છે ત્યારે શ્રી મહાનંદ અવધૂત આશ્રમ આવે છે. તે સિવાય સ્વામી બ્રહ્માનંદજી આશ્રમ અને તપોવન આશ્રમ પણ જોવા મળે છે. સાથે સાથે સ્વામી રામાનંદ રામાનંદ સંત આશ્રમ પણ જોવા મળે છે કે જે ગુવારમાં આવેલો છે. ત્યાંથી નર્મદા તટે આ યાત્રા આગળ વધે છે અને તિલકવાડા સુધી પહોંચે છે. એટલે કે આગળ વધતા જ નર્મદાની પેલી કાંઠે આપણને તિલકવાડાના દર્શન થાય છે. તિલકવાડામાં જોવા જઈએ તો કે વાસુદેવ કુટીર, નર્મદા સંગમ, નર્મદા માતાનું મંદિર જેવા અનેક ધાર્મિક સ્થળો આવે છે, જેના દર્શનનો લાભ મળે છે. ત્યાંથી આગળ વધતા મણિ નાગેશ્વર મહાદેવના દર્શન થાય છે અને ત્યાંથી આ પરિક્રમાનો યાત્રા આગળ વધે છે. અહીં હવે પછી પરિક્રમામાં ભવાની મંદિર આવે છે. તે પાર કરીને વાસના ગામ પાસે સ્વામી વિષ્ણુગીરી મહારાજ વાસુદેવનું મંદિર આવે છે. ત્યાંથી આ યાત્રા આગળ થાય છે અને રેંગણના ગામ પાસેથી પસાર થાય છે. આ ગામ પાસે પરિક્રમાનો અંતિમ પડાવ એટલે કે છેલ્લો પડાવ હોય છે અને ત્યારબાદ નર્મદા નદીના કાંઠે નાવડીમાં બેસીને સામે કિનારે પાછા રામપુર પહોંચી શકાય. આમ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા પૂર્ણ થાય છે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જો તમે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાની મુલાકાત લીધી હોય તેમજ પરિક્રમા પૂર્ણ કરી છે તો કેટલી વાર પૂર્ણ કરી છે તે જરૂર કોમેન્ટમાં બતાવો અને કોમેન્ટમાં નર્મદા હરે હરે, જય નર્મદા લખવાનું ભૂલતા નહીં.